મેઘરાજાએ ગીરદેવળી ગામને બનાવ્યું સમુદ્ર જેવું. ગામના રોડ રસ્તાઓ, પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં ભરાયા પાણી. આજરોજ Kodinar તાલુકાના ગીર દેવળી ગામની અંદર વરસાદ પડતા ગામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. રોડ રસ્તાઓ પર બેકાબુ પાણી ભરાતા ગામ લોકોને તેમજ બાળકો, વિદ્યાર્થીઓને અવરજવર માટે મહા મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ગ્રામના અન્ય વિસ્તારોમાં પણ ગંદકીનું સામ્રાજ્ય, પ્રદૂષણ હોય જેના કારણે બીમારીનો ભય લોકોમાં થઈ રહ્યો છે. બાળકો, વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારી તંત્ર અને રાજકીય નેતાઓ ક્યારે જાગશે એવા લોકોમાં પ્રશ્નો સવાલ થઈ રહ્યા છે. ગામ લોકોની માંગ છે કે વહેલી તકે ગીરદેવળી ગામની અંદર સ્થાનિક પ્રશાસન તંત્ર વહેલી તકે જાગે અને વરસાદી પાણીનો નિકાલ કરે. સંવાદદાતા ભાણજીવાળા સાથે cameraman Bharat Rathod, Diu mirror news, Kodinar.
આ કેટલાક વર્ષથી આવી પ્રશ્ન છે?
હવે તો વીસ પચીસ વર્ષથી આને આ જ પ્રશ્ન છે, કોઈ હજી આનું કોઈ નિરાકરણ જ નથી કોઈ કરતું.
એવું છે. તમારું નામ?
મારું નામ ડાયાભાઈ.
દયાભાઈ, શું કેટલાક વર્ષથી આવું છે?
આ છેલ્લા પંદરથી વીસ વર્ષથી અમારે આ પ્રોબ્લેમ છે. અમારો આ રસ્તો થાય એવી અમારી રજૂઆત છે કે જો આ કરી દે તો અમારા માટે સારું છે. અમારા નાના બાળકો ભણવા જવા, લઈ જવા, રાતાહુર અમારે માંદાસ થાય, જવું આવવું બધી પ્રોબ્લેમ જેવું છે.
પાણીનો નિકાલ કરાવી.
રસ્તાની તો પછીની વાત છે, તમારે ગટરની સુવિધા છે?
ગટરની સુવિધા નથી.
કોઈ?
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.